મારા વાલા, આ તમને એવું લાગશે કે આ ઈયળો પકડીને કેમ ઊભા છે, પણ મારા વાલા આ ઈયળો નથી, આ ઈયળો નથી મારા વાલા, આ છે સેતુર. સેતુર એટલે કે જે દેશી સેતુર આવે છે એની હાઇબ્રિડ વેરાયટી છે. અને આપ જોઈ શકો છો એ આ બધા સેતુર લાગેલા છે મારા વાલા. આ જે સેતુર છે એ બહુ ગળ્યા આવે છે મારા વાલા. સરસ મજાના સેતુર આવે છે, ખાવામાં બહુ મીઠા હોય છે, સરસ મજાના હોય છે મારા વાલા. આ જે સેતુર છે એ ખૂબ સરસ લાગે છે, મીઠા મીઠા લાગે છે. અને એનું ઉત્પાદનની જો વાત કરીએ તો આપ જોઈ શકો છો એમ પત્તે પત્તે ઝુમખાની અંદર ઘણા બધા સેતુર એકસાથે આવતા હોય છે મારા વાલા. અને આ છોડ બહુ મોટો નથી હોતો મારા વાલા. આપ જોઈ શકો છો અત્યારે ત્રણ ફૂટની હાઈટ છે મારા વાલા. પણ મારા વાલા આની પર તો આપ જુઓ કેટલા બધા સેતુર બેઠા છે મારા વાલા. અને ગળ્યા અને મીઠા સેતુર હોય છે મારા વાલા, ખાટા સેતુર નથી હોતા મારા વાલા. આ સેતુર લાંબા હોય છે અને લીલા કલરના હોય છે મારા વાલા. જ્યારે પાકે છે ત્યારે એકદમ પીળા પડી જાય છે મારા વાલા. આપ જોઈ શકો છો એમ પીળા પડી જાય છે મારા વાલા અને સરસ મજાના ગળ્યા લાગે છે મારા વાલા. તો તમે પણ આ સેતુર તમારા ઘરે લગાવી શકો છો મારા વાલા. સરસ મજાના સેતુર છે, ગળ્યા ગળ્યા સેતુર છે, આપ ખાઈ શકો છો મારા વાલા સેતુર. તમે ના ખાઓ તો તમારા બાળકોને પણ ખવડાવી શકો છો મારા વાલા. નાનકડા છોડની અંદર કેટલા બધા સેતુર આવે છે મારા વાલા. છોડ ઉગાડવાની જો વાત કરીએ તો મારા વાલા ગ્રાફ્ટિંગ એટલે કલમથી થઈ જતું હોય છે મારા વાલા. એક ડાળખી લગાવી દેશો તો પણ ઉગી જશે મારા વાલા. સરસ મજાનો છોડ છે, બહુ હાઈટ થતી નથી અને નાના બાળકો પણ આને આસાનીથી તોડી શકે છે મારા વાલા. સરસ મજાના મીઠા મીઠા સેતુર લાગે છે મારા વાલા. તો તમે પણ તમારા ઘરે એક સેતુર લગાવજો મારા વાલા.